નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. આજે આપણે માળીયા(મી.)ની પ્રથમ વખત બનેલી ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણી જે છે તેની મુલાકાત માટે આવ્યા છીએ. અને એ પહેલાં તમને 3 વાગ્યા સુધીમાં આખા જિલ્લાના જે 40 જેટલી ગ્રામ પંચાયત છે તેના આંકડા કહી દઉં તો 40 જેટલી ગ્રામ પંચાયતમાં 3 વાગ્યા સુધીમાં મોરબીની 8 જેટલી જે ગ્રામ પંચાયતો છે જેને 59% જેવું મતદાન થયું છે. હળવદની 7 ગ્રામ પંચાયતમાં 67.21% જેવું મતદાન થયું છે. વાંકાનેરની 7 ગ્રામ પંચાયતમાં 52.15% જેવું મતદાન થયું છે. જે માળિયાની 3 ગ્રામ પંચાયતમાં 61.01% મતદાન થયું છે. ટંકારાની 2 ગ્રામ પંચાયતમાં 54.07% મતદાન, એટલે કે ટોટલ જે સામાન્ય ચૂંટણીઓ જે છે તે સામાન્ય ચૂંટણીમાં 57.47% જેવું મતદાન થયું છે. જ્યારે પેટા ચૂંટણીની વાત કરીએ તો મોરબી તાલુકાના 5 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં 41.71%, હળવદની 1 પંચાયતની ચૂંટણીમાં 61.34% અને વાંકાનેરની 7 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 50.29 એમ કરીને 48.51% જેવું મતદાન થયું છે. જ્યારે પ્રથમ વખત જે આ ગ્રામ પંચાયત બની છે અને પ્રથમ વખત જ મતદાન થયું છે તેવી આ નંદનવન ગ્રામ પંચાયતમાં 705 જેટલા મતદારોમાંથી 465 ટકા એટલે 65% જેવું મતદાન જે છે અત્યાર સુધીમાં થયું છે. ત્યારે ગ્રામનો ઇતિહાસમાં વાત કરીએ તો કેટલા વર્ષ જૂનું ગામ છે, શું કહીશું?
100 વર્ષ પહેલાંનું જૂનું ગામ છે. ભૂકંપ આવ્યો ત્યારે આ ગામ નંદનવન નવું બન્યું. પહેલાં અમારું ગામ નદી કાંઠે હતું.
દેરાડા.
ભૂકંપ આવ્યો પછી આ નંદનવન નવું બન્યું. અને અમારું ગામ નવા દેડા રહ્યું એ ઓનારત આવ્યું ને ત્યારે બનેલું હતું. બધા ગામની ગ્રામ પંચાયત એક.
એક જ છે.
આ એક જ.
ઓકે, અત્યારે પછી આ નવી થઈ.
આ નવી થઈ.
ઓકે, આમાં સરપંચ એકની જે છે ચૂંટણી, બાકી વોર્ડ છે બધે સમરસ?
હા, સમરસ, વોર્ડ સમરસ.
ઓકે, વોર્ડ સમરસ થઈ ગયા, સરપંચ એકની ચૂંટણી છે અને સવારે 7 વાગ્યાથી અહીંયા મતદાનનો જે છે તે માહોલ છે. 7 વાગ્યાથી આ મતદાન ચાલુ છે અને 65% જેવું અત્યારે મતદાન થઈ ગયું છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીંયા જોવા મળે છે અને ધીમી ધારે અત્યારે તો આવું તમે જો કે ધીમી ધારે મતદાન જે છે, બાકી જે રહી ગયા હોય તે લોકો અત્યારે મતદાન કરવા માટે આવી રહ્યા છે. અને અહીંયાથી તમે જુઓ કે અત્યારે એક બે વ્યક્તિ જ છે જે મતદાન અત્યારે કરી રહ્યા છે અને બાકી અત્યાર સુધીમાં 65% જેવું મતદાન જે થઈ ગયું છે. નવી ગ્રામ પંચાયતની મુલાકાત માટે ફરીથી મળશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.